અરે બંદૂકજી, અમે હેડો કે ઉતરવા હેડો લેતા ને એક તો વાય રવ હતું નહીં મને.
અલે હેડો, મને એવું થયું હ આમ હંટ
તમને કીધું નતું કે પેલા ભોળા કે સંડાસ હતું કે નતું?
નતું મારો સંડાસ બનાવું ના જોઈએ અને મેં મને માટે.
બંદૂકજી, આ રાતની ઉખા દમ આવ્યો ને તે સારું રવ વાતું જ નહીં ને.
હા
અને મોમેરું લઈને આય બા, મોમેરું વધારવાનું બાકી હે.
હા, મારું હારું. હેડો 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 હેડો. મને પ્રેશર તો આવી ગયું,
આ તો પોણી કંટા તલામાં પોણી હે કે નહીં મને લાગે.
મને પ્રેશર આવી ગયું.
અરે બંદૂક, પેલા તો છે પેલા લઈ જતા ગેલજી આપણા.
અરે ગેલજીન બોલે એવું બોલે ને કે એ પાસે મો મેળવો વધારવાનો તો કંટાળો કરી હાથની હોય ઉભો રહો એટલે જલ્દી લઈને આવો.
આ તમે ચેકજો, આ તો આ ગેલજીને ઠેકાણો નહીં, કંટાળો લાગતો ચોથી હંગાતેલા હતી ને મને લાગે. શું કરે? અરે ગેલજી તો દેખો હે. અરે હેડ આપતો તે હેડ અલ્યા.
અલે આ તો મારું જંગલ હલ્યા, મારા હારું બીક લાગે એવું હ. અલ્યા જોખમજી, પેલા ગેલજીન બોલાવો એટલે જલ્દી હેડો. આ તો મને બીક લાગે હોય તો બીક લાગે એવું હ. હવે જવું છે મને એકલા નહીં, કદાચ મને ભૂંડ ભૂંડ હોય તો પાછો. જલ્દી બોલાવો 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 બોલાવો. મને હોય પ્રેશર આવી ગયું બરોબર, નકર મેં તો બેસો હમણાં.
અરે ગેલજી, ઓ ગેલજી, કેટલા રે હમણાં? ઓ ગેલજી, તમારા કોઈ ઠેકો નહીં યાર. તમે ઓલે પાછા પાછા આવી ગયા હો.
પણ મન મૂકીને કે ના યાર, તો આ કૂતરા પાસ તો બળ્યું.
અરે પણ બે હે ને, પણ મેં તો બે નંબર તો હતા ને બંદૂકજીની બે.
આમાં ગોઠવી તું મેં હતા મેં બંદૂક બે હું કા કરે કે ના ના કરો. હા, તાને હું બંદૂક કીધું કે મારા દાળ વધારે પીતા મારી તઈ મારા અંગાથી જો હોય તો ઠંડા જ નહીં ને.
એ મેં ગોઠવ્યું તું. સંડાસ તો ભોણાની કણ હટ નહીં કા પાછું. આ બંદૂકજી જોવા જતા હટ નહીં પાછું.
આ લોકોએ લગ્નનું સેટિંગ કર્યું તે સંડાસ બનાવવું પડે કે ના બનાવવું પડે? હું એમ કહું
એ બધું આપણે કહેવાય ના, આપણે મોંમાં છીએ કોઈ ભોણા કે દમ મારવા ના હોય પાછું.
મોમોની વાત તો પેલા કાકા સીઓ ને આટલું બધું મંડપ છોડ્યો, આટલું બધું જમણવાળો કરે, અલે આવડું મોટું લગ્ન કર્યું, મોમો ડીજે લઈને આ છે તો પછી થોડી તો સુવિધા કરવી પડે ને.
ઓલી સુવિધા ના કરે, ખાવા પીવાની સુવિધા હોય, કોઈ ઓલી સુવિધા હોય.
પણ થોડી તો કરવી પડે. આ પેટમાં રવાતું એ નહીં. અરે બંદૂકથી ચોકન છે
બંદૂક ના કરજે અહીં.
અને આ થેલો લઈને આવું પડે તો એ થોડી તો જવાબદારી રાખો યાર.
અલે પણ જ્યાં તને કત્તી ખબર પડે, આ ઠેલો લઈને હવે કણ અવાય?
પણ થેલો લઈને ના આમાં બધા દાગીના જોખમથી બધા મોસી
પણ બીજું કોઈ નતું.
કોઈ નહીં, બધા ચોર લાગે છે મને.
અરે મોટો ભાઈ તો બધા રૂમાલ લ્યો તો બધા નતા ઘણા બધા.
યોનો હું વિશ્વા, યોનો હું વિશ્વા. આ ડીજેમાં તમને ખબર છે કાલે વરઘોડો કાઢે તો ફોન આનો હું આવ્યો તો ને. અરે તમે જોવો તો ફોન સંભાળવા લેલો દિલો માણસો ફોન લે લે જતા રે બાળ.
અને રૂમાલ લે તો એટલું પી ગયો તો ને તે હુઈ ગયો તો હું વાળ ઘોડામાં તો ડાન્સ કરવા નતું આવ્યું.
પણ બંદૂક અરે જોખમજી તમને ફોન નહીં, હું ના તો પાડતી કે એ લોકોને કશું પીવડાવતા નહીં, નકા પીઝા તો આડે છે.
પાછું થાય જવું કાં તો જોખમ નહીં કર પેલા ભોના મો મેળામાં આયા છે કે કશું કર્યું નહીં પાછું.
તો એ ફોટો ફોટે ડો ગુડબુડ ગુડબુડ થઈ રહ્યું છે યાર.
ત્યાંથી તમે નતું કીધું દાળ બધા ના પીવાય હતા ને, અને દાળ ને ભાત ખાઈ ગયા હતા દબાઈને પાછા.
આમ જે ખાધ્યું ખાધ્યું, બળી દાળ હાલ લાગતી હતી તો પીજો ચાર વાટકી મોઢા પડે છે.
પેલા તમારે તો કે મુજી આવું, મને નહીં રવાતું. જો
એટલે બંદૂકજી જોશી.
બંદૂકજી તો આગળ જ્યાં પાછા.
અહીં જો પેલા તો એ બંદૂકજી, અલા થોડી વાટ તો જવા કોકની.
પણ એ તું કહેતા કે મને તો નહીં રવા, મારા પેટ બગડી જાય એમ કહેતા.
પછી થેલો અંગાતી રાખું ને.
આમ ઠેલો ગાતી રખાય યાર.
એટલે પણ મોદાગી નાસી મોગા.
અને આ જંગલમાં લઈને જવાતું હા ઠેલો?
એટલે જંગલમાં લઈને જાઉં તો નહીં કોઈના વિશ્વાસ, કોઈ કોના વિશ્વાસ મેલું ગયો.
ના હોય તો હું પકડી લાવ ત્યાં જી આવો એમ.
ના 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 ના, થેલાની જવાબદારીમાં આપો રહ્યા તો ખમજી, બરાબર? તમારે જવું હોતા જતા એટલા હું થેલો લઈને તો બેહી રહું છું, પણ તમે આવો એટલે પછી તમે થેલો સંભાળજો, બરાબર ને?
એટલે પણ હું તો ના બે કોક મારા પાછું આમ આ ગુજાવું પડે પછી.
હવે કોણ મારશે? આ વાઘ જેવો ગેલ છે, કોઈની તાકાત નહીં, કોઈની તાકાત નહીં. 52 ગુવા સુધી ગેલ જીરભાઈ બીક લાગે, તમને ખબર છે?
આ તમારું ગામ નહીં પાછું, આ તો ગોનાના ગામમાં આવ્યા છીએ પાછા.
તો એ બીવડાવો નહીં, એક તો મોય મોય પેટમાં ગુરબુટ થઈ ગઈ હોય તો એ બીક ગાલી છે.
તો તને પગ દબાવ કે પછી.
અલા બંદૂકજી, આ બંદૂકજી, ફટાફટ આવો યાર.
આ ઘેરજી, અલ્યા તે મેં તો બે હક હું જતા આવું પેલા.
થેલાની તો નાખી પડે.
એટલે કેવું ઠેલો ને તે બે હું જતા આવું એટલામાં.
પણ એવું હોય મને એકલો બેહાડ છે. ઓહો, ફરતે તો ઓબાડો પીધી જશે બધો. જો બેહું, જો બેહું, જો બેહવાની જગ્યા મેલી. આ જોખમજી, ફટાફટ આવજો, પછી મારી યાર જોજો પાછા.
અરે ફટાફટ આવતા બંદૂક કે આગળ ક્યાં તો પાછા.
એક તો બડી કૂતરો હસી હોટી બોટી રાખવા દે મને, નકા આ જંગલમાં કોક મને કાઠું કોમ છે, કાઠું કોમ છે. આ લોકોને ખબર ના પડે કે આ મહેમાનો સંડાસ જનારા થઈ તો જો જહી આ થેલામાં દાગીના સીન મારી બે દે તો હોટી મળતી નહીં, ત્યાં બેન મારી જાવ અને ફરતા જવું પડશે, કોઈ આવી તો નહીં જતું ને, નકર પાછું થેલામાં કોઈ કાઢી જાય. આ તો પૈસા દાગીના સીમ હોય, આ લોકો તો શરમ નહીં, પણ મારે તો જોર નાખી પડે. અલા ફટાફટ કરજો, ફટાફટ, રવાતું નહીં, ફટાફટ. હા.
અરે મને તો રવાતું નહીં, ગુરુબર ગુરુબર થઈ રહ્યો ને. પેલા ગેસજીન તો પેલો દાગીના લઈને બેહાડ્યો ના બંદૂકજી ચો છે? અરે બંદૂકજી,
આયરો ને હારું મોટું વાઘ નહીં દેખાતો તો મને.
અહીં ચો સર, અહીં પર તો મળી તો હક પછી.
અલે પોણી તો જોહે કા.
પોણીની વાત તો પોણી, પણ પોણી તલામ પોણી હા તો પણ.
મને ના કહેતો તો લે કે ડાળ નહીં પો, અને આ મને તો ગભરામણ થઈ ગયું તે બેહું જ છો.
અને તમે જઈને આયા?
અરે ચોથી જાઓ, આ બાવળ પર સડે તો અધર.
ઓ ચન્ના, તમે નીકળ્યા, હું તો જી આવું ફટાફટ, મને તો રવાતું જ નહીં ને.
મને નહીં હતું. અલે જોખમજી, અલે જલ્દી તો ચોમે લે.
હા, અરે ગેસજી પેલા દાગીના નહીં એટલે એને હાસવા મેલ્યો હતા ને.
અલે ભલામદી અણે ઝાડા થઈ જશે, ચોક પેન્ટ બગાડશી તો.
અમને લુગડા લાયા નહીં, તમે એવું લાગે ને તમે તો જ આવું, આ મગજી આવું.
અલે પણ મોંમાં બન્યા છે તે અપાઈ ચોખા લુગડે જવું પડશે પાછું.
અને 5 મિનિટ પાછા આવજો, પાછા ફટાફટ તમે જી આવજો.
હારું હારું હારું, બીજો હોડો.
હાહુ, કાઠું કામ હોય તો આ જંગલમાં તો કાઠું કામ આપું લોકો આવ્યું કામ હા ને રસ્તો મળતો નહીં.
અને ચોખ્ખો હોય ના જો પાછા.
સારું સારું સારું, મારું જંગલ જેવું છે ને પેલા થરું પણ બે બે જાવ એટલામાં જો ખમજી આહી તાન ખોરતા ખોરતા નકરું જંગલ જ છે ને આ મોમન ચો ગાલે હી લગને સારું કરજો.
નહીં આ બંદૂકજીનો ઠેકાણો કે નહીં આ પેલો ગેલજીને, એનું તો હમું તો ઠેકાણો નહીં. અને આ ભોનાના મમેરું લઈને આયા ભોનાનું, પણ ભોનાનો કોઈ ઠેકાણો નહીં. તો મન તો ફટાફટા વાતું નહીં ને ચોર ઓઠું હોય કણ છે. અમે શાંતિ પડી હો. ચારનો લગભગ અડધો કલાકથી આ જગ્યા હતું, જગ્યા જ નથી મળતી ને પોણીએ બેરી બેરી મળી હોય. અમે આવતા તો આ જંગલમાં આવી જાય, પણ બાધર તો રસ્તો તો ખોરો પડે પાછો. ગામમાં નવા નવી છે, આમ તો આયેલા ખરા પાછા પણ ગામમાં, પણ હું તલાવમાં નહીં આયેલા પાછા, એટલે કંટાળો. આમ તો ફ્રેશ થઈ ગયા છો કવડા જોખમજી, ખબર છે? કમ્પ્લેટ. આમ તો ડાન્સ કરી કોઈ એટલે તારની તો એવી ગડબડ હતી ને, કા કને કેવું ને કને સંભળાવું એવું છે તું મન તો પાછું. હવે તો આ રસ્તો પછી ડાયરેક્ટ ભણા ઘેર જવા તો આ મને લાગે હે. ભણો વળી કહેતો હા કરે મોમો તો ચોખો વહી ગયા, પણ ભોના નહીં ચોખો કે મોમાને હું થયું તું પાછું. આમ તો ભાઈ મોમા તો જેવા તો નહીં, આમ તો મામા ભૂખરા જેવા થઈ ગયા આમ તો પાછા. એટલે તારના તો પેલો થયું તું. અરે મારી હારું હોય તો હું ભૂલો તો નહીં પડે પછી રસ્તો જ નહીં મળતો, જવાનું જ હતું. એક તો ફોને નહીં મામા ફોન તો ને ફોને તો કરું કમ કોક લેવાય આવવા અને ઘેર તો પેલી બાની હોલમાં બેસી રહ્યો. એને કીધું નતું, એને કીધું હોત ને કે હારું હેંગ ગાડી યાર તો હારું હતું યાર. તો કઈ ના ફોન હતો, હમણાં રસ્તો જ નહીં મારતો. હું કોણ બંદૂકજી ફોન છે, શું કરું? બંદૂકજી બોલાવવા પડે કે નહીં મેરા આવે તો રસ્તો હું તો ભૂલી જ ગયો હું પાછો. બંદૂકજી, ઓ બંદૂકજી, અરે કેટલા રહ્યા પછી આ જોકલે હો ભરતા નહીં લે. અરે બંદૂકજી, અરે મંગાવો, અમે કેટલા રહ્યા તો મેં તો હશે. અને મને એવું થયો, રસ્તો નહીં મળતો બસ. અમે જોખમ પહોંચો, ફોન તો ફોન કર્યા તો મને.
આ ચાંદનું અડધો કલાકથી કોમ પૂરું કરીને બેઠે, પણ જોખમ જો છો. અલ્યા જોખમ,
અરે આયો બંદૂકજી,
અલ્યા પણ હેડકનથી મારે તો કોમ પૂરું, વિધિ પૂરી કરી નાખી અને આ તો પતાર ફાટી ગયું એવું બધું ગંધાય છે.
પાછા નીકળો કે તેમ.
અલ્યા ચો બોલું છે, તો એક તો રસ્તો મળતો નહીં મળતો, એક તો હેડાતો ને હમણાં થોડો આરામ પડ્યો. બાપા આવી દાળ પીવાય ના કોઈ દાળ. લગ્નમાં જઈએ ને તો લાડવા, અરે મોહનથાળ ને દાળ ને ભાત ખવાય નહીં, ને કે મારા હાનું ગભરામણ થઈ જાય. તો આવી પરિસ્થિતિ આવે પાછી મોમણી. આ મોમણી દશાઈ જો કે ને ભોણિયાના મોમેરું લઈને આવ્યા તો મોમેરું વધારવાનું છે અને મોમા તો આ ભૂલા પડ્યા છે. અલે જોખમ, અલે હેડકલે ચોકન છે, દેખાતો નહીં. નો કાળા તો સંભળાય પણ તેના ઉતવાળે બહુ છે. મને જોવા દો, આ જોને પૂરો પડે એવું લાગે છે.
બંદૂકજી,
અલ્યા જોખમ ચો બોલું છે?
અરે હમણાં કે પણ.
અલે ચાંદનો કાળો પાછું તે દિશામાં છે.
અરે ઉત્તરમાં છું, ઉત્તરમાં.
મને ઉત્તર કે પશ્ચિમની તો કશી ખબર પડતી નહીં ના કે પશ્ચિમમાં હું એટલે છે પાછો હતો, કોઈ દેખાતો જ નહીં. મારા હારું શું હલે?
એ બંદૂકજી, અરે આ ચી ચો બા ભલે મારા હાથે મેં આમાં જોવા કે તે
અલ્યા તારી બુન્ના ભાઈ, અલ્યા ઘર આ બધું ડબલો જવાની છૂટ હારી ને ઓય હું કમાઈ બેઠી.
એ કોમ તો ચાંદનો પૂરું કરવા રસ્તો ખોરતો, રસ્તામાં એક ફસાઈ ગયો, રસ્તો જ નહીં મળતો તો.
અલ્યા મારા હમ તું તો કંટાળો કોઈ હન તો મોમેરું વધારવાની વાત જોઈ રહ્યા, તમે આ ડખો છો ગાલ્યો છે?
અરે ગાળો કર્યો પણ આ રસ્તો આ બધું જુદું પાડે બધું, આ જોવા જ ખરા પણ.
અલ્યા જબરું કોમ કર્યું છે. મને બેડી બેડી હમણાં હમણાં બેડી બેડી ખુલાસો થયો હોય. દાળના દાળના ના કહેતો એટલે કે મને ફોન હે ના દાળનો.
ધ્યામાં ધ્યામાં બંદૂક જે કોટા પૈ જાય.
આવ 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 આવ,
અરે પણ આબુ હું આવો આવો કરો તો મેં આ જોવા તો ખરા.
મારું હારું બળે બરોબર ગયું હો.
અરે આ બંદૂકજી,
અલે ઉભા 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 ને કે મોમો લોહી લવન થશે. આ નેકળો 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 રાગડા નેકળો. અલે હોય હું કા ફસોડે હો તમે?
અરે ફસવાનું નહીં બંદૂકજી, હું તો રસ્તો ખોરતો ખોરતો આવ્યો ને તો પણ ફસાઈ ગયો, પાછું રસ્તો જ ના મળે, પાછું જાઉં છે બુમો જ કરું કે પાછું.
એ બધી વાત સાચી, પણ આપણે તો બેડો કોમ પૂરું થઈ ગયું, પણ પેલા ઘેરજીને એવું દશા હે ચોકડા હે ઘેરજી.
અરે આ વાત સાચી. હરે તો ચાંદના રગવાયો છે તો ક્યાં જવું પડે કે લુગડા બગડા નહીં જતો.
હેડો હેડો હેડો, જલ્દી જલ્દી, નકર બિચારાને કંટાળો થયો તો આપણા લીધે બેહર્યો હકો તો આ બે આવું કે હે પેલું ભાઈનું બહેનું બધું પડ્યું હે ને કોક મારી મારી નાખ્યો છે તો પાછું કંટાળો થાય.
મને પગ પગ દબાવજો તમે. જિંદગીમાં ના આવે, ગામમાં ના આવે એટલે તને.
હા ભાઈ, કશું સંડાસ બાથરૂમ ઠેકોણ નહીં. આ તો આખું.
તે પગ દબાવજો મને ફટાફટ જવા દો કે પેલા
જે વાત જોઈ રહ્યો હતા ને. હેડો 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 જલ્દી.
બંદૂકજી, તમારો કોઈ ઠેકાણો નહીં પાછો હો.
અલે પણ તમારા લીધે મારો મોડું થયું ભાઈ.
એમે ચારનું કીધું પણ તમે તો ચો આવતા હતા તે પાછા.
અલે આ બાવળ પણ તો મીને તો સોરે યાર.
તમે તો ખ્યાલ લઈ રહ્યા નતો નેસા ના છે તમને.
હા, એ જ બાવળ હે. હેડો હેડો હેડો, આગળ રસ્તો મળે. અલે પણ હોય તો ભૂલું પડે એવું છે. આ તો મોહું જ પડે એવી નહીં. આ તો આપણે ઉતારમાં આવ્યા હતા એટલે આ તો પાછું.
બંદૂકજી, મને રસ્તાનું કોઈ ઠેકાણું પર નવા ને બંદૂકજી, કાસો ખમે રસ્તો જોયો પાછો એક બાજુમાં રસ્તો હોય ને એક રસ્તો મળી જાય.
હા, તો હેડો હેડો, જોયો તો પાસ. હા, મળી જાય. હે,
કેમ કે હું એક ફળ આવ્યો તો પાછો એટલે મને ખબર છે.
હેડો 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 તો હેડો હેડો, આગળ તો આગળ તો જોયું હતું.
ત્યારે જ રસ્તો મસ્ત બતાવું.
મને મારું પૂરું તો પડે હે પણ.
આ નહીં રસ્તો જો અત્યારે આપણે આ હતા કોઈ
હા હા, બરાબર બરાબર બરાબર, હેડો બરાબર. હો, આનો જોખમ તો
મને પેલા ગેસ જેવું કરી પછી
એ તો ગેલજી તો અહીં. હેડો ને આપણા પાસે મેરું વધારવાનું છે ને.
આ તો જો કમેકલો પહોંચી વાર હે કદ અને જો કમેકલો ચો પહોંચી વાર એવું લાગે ને કા પેલો ગેસ જીખાવો ને એ ઘેર જતો રહ્યો.
હા
હા, ફોન ઘેર એવું લાગે મને.
હા, હેડો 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 જલ્દી, ફટોફટ હેડો ફટોફટ.
આ નહીં મસ્ત રસ્તો.
કયો
આમાં ટાવર આવ્યું કે ના આવ્યું પછી
એટલે ફોન આવ્યો હો. હેલો, હા, અરે ગેલજી તો આયા ને, પણ બે જોખમજી બે આવી ગઈ. હેડો ને, એ તો ચાના ગેલજી તો એ તો વધાઈ લે એમાં મેળ. હેડો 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 જલ્દી ફટોફટ.
રૂમાલ લ્યો કે મોટો ભાઈ
મોટો ભાઈ, મોટો ભાઈ, હેડો જલ્દી, હેડો હેડો હેડો
એને કોઈ ઠેકાણો નહીં પાછો હો. ના હોય તો બંદૂક જેડા આપણા પડ્યા છો. એ તો ગેસ જીતો ઠેકાણો નહીં, નો ખાલી જીરો ઠેકાણો નહીં ને તો જીર્યું હોવા લાગે.
હેડો, એવું જ લાગે છે.
હારું ખોટું તો કરી છે. ચમકા વધારે તકલીફ તો પેલા ગેલજી નથી થઈ પાછી, અને મને તો થોડી થોડી થઈ પણ આમાં કર્યું ખોટું એક દાગીના બધા દઈને આપવાનું છે. અને એક તો મોટા ભાઈને ફોન આવ્યો કે મોમેરું વધારવાનું છે, પણ મોમેરું ચી રીતના વધારવાનું? દાગીના તો પેલા જંપણ પડે હી. ના હોય તો બધું અમે કરીએ છીએ, બધું કરીએ છીએ હેઠળ.
હેડો હેડો હેડો, તપાસ કરીશું, હેડો.
અલે મારા બેટા, જાતો જાતો. ઓહો, ઓ તારો હાથવે નહીં ને. આ દાગીના પકડીને મેલાસી મને. અલા જોખમ, આ બંદૂકજી, અલે આ બળ્યું આ તો જાચો. અલે મને તો રવાતું હોય નહીં એક બાજુ. અલે જોખમ, જલ્દી આવ. અલે આ મારો વાળો આવે. બળ્યું અડધો કલાકથી રોકી રાખ્યું છે. આમાં નહીં રહે, આમાં નહીં રહે.
ઓહો, શું તો થઈ ગયું? ઓહ, શું આવ્યું એ નહીં. આમાં આવી પરિસ્થિતિમાં તો ઘેર ચમનું જવાય? આ મારા બેટા મને મેલી નાઈ જાય છે. જો કંઈક આવ્યો તો આ દાગીના આમ ભરી ના જવા. આજ મારી આબરૂ કાઢવાની કરી છે. જો હું ઘેર જે તો ક્યાંય મોમો કેવી હાલતમાં આવ્યા છે. મારા બેટા મને લાગે ભૂલા પડ્યા હોય તો અને મને મેલીને ઘેર જતા રહ્યો હોય તો મારે કશું મેરું કરવું નહીં. એમ કરું તો મને ક્ષેત્ર છે ને તો નહીં અને આમ દાગીના હાલવા જ નહીં. ઘેર લઈને જતી રહું છે બાળો બહાર ઘણો મોમેરતા ને તલાક મને મેલી નાખી જશે. આ જો કામ થોડી તો શરમ આવી જો લે, કલા ગેલજીને મેલી ના જવાય. આ ગેલજીની પરિસ્થિતિ હું આવી છે એ તો જોવો લે. આ મોમાનું મોમેરું રહ્યું, બોનાનું મોમેરું. બેટા બાળો બાર કોમ થતી રહે ઘેર મને તો જોખમ તારું નખો તારું.